મા બાપને એવું કહેવું કે હું બ્લુ ફિલ્મ જોવા ગયો, એ એમના માટે કેટલો આઘાતજનક હોય. બંનેના હાથમાં જે કપ હતો એમ નીચે મુકાઈ ગયો. ઘરમાં એકદમ શાંતિ થઈ ગઈ બે મિનિટ માટે. પછી મારા પપ્પાએ મને એવું પૂછ્યું કે કેમ જોઈ? મેં કીધું કૌતુક હતું, મનમાં ક્યુરિયોસિટી હતી કે એમાં શું હોય છે. એટલે એમણે થોડી વાર પછી મને પૂછ્યું કે હવે શું લાગે છે? મેં કીધું હવે નહીં જોવી પડે કોઈ દિવસ. તો કે સારું. તો આ પ્રકારના આઈ બાબા મારી પાસે હતા કે જે સ્વીકારે મને, હું જેવો છું એમાંથી એને મને વાળ્યો. એટલે જે સ્વતંત્રતા કોને કહેવાય, એટલે આ એમણે જે મને સ્વતંત્રતા આપી એનો ઘણી બધી વખત હું સ્વચ્છંદ થઈ ગયો.
પણ પછી આ બધી તમે સ્વતંત્રતા સ્વચ્છંદતાની જે ભેદરેખા પણ સમજવા લાગ્યા. પણ એક ઘરની અંદર બે, જ્યારે હું એવું માનું છું કે તમે ખ્રિસ્તી ધર્મમાં જોડાઈ ગયા, પાદરી બની ગયા, ખાલી જોડાઈ ગયા એવું નહીં, અને પછી એક ઘરની અંદર વચ્ચે હું કહું છું કે બે ભાગ બને, ડિવિઝન બની જાય ને, કારણ કે તમારા પિતા એક બ્રાહ્મણ, તમે હવે ખ્રિસ્તી બન્યા,
હમ હા, એ રોજ હા એ રોજ પિતાંબર પહેરીને પ્રાર્થના કરતા હોય ત્યારે હું ઈસુની પ્રાર્થના કરતો હોઉં, હું પ્રસાદ ના ખાઉં, હું કોઈ કથામાં ન બેસું, એટલે એમને પીડા તો થતી જ હશે.
કહેતા નહીં કંઈ?
ના, એ એ મને કાયમ એવું કહેતા, તને જે ઠીક લાગે, તને યોગ્ય લાગે તે કરજે. તને એવું લાગે કે જે દિવસે આ ખોટું છે એ દિવસે પાછો આવજે, તું અમારો જ છે.
અચ્છા, ક્યારે સમજાવટ નહીં, આઈ પણ નહીં?
નહીં, ના, એ કઈ એક બે વખત કહે મને, પણ એમનો કોઈ દિવસ આગ્રહ દુરાગ્રહ નથી રહ્યો.
અચ્છા, પછી એક ઘરમાં બે પ્રકારના મંદિર ચાલુ થયા, એક બાજુ ચર્ચ અને એક બાજુ મંદિર.
હા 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 હું રવિવારે ચર્ચમાં જઉં, પછી એ તો ઠીક છે, પણ મારા ખ્રિસ્તી મિત્રો આવે તો એમને પણ આવકારે, એમની સાથે પણ બેસે, એમની સાથે પણ વાત કરે. એવું પણ નહીં કે ખ્રિસ્તીઓ આવી ગયા, મારા દીકરાનું ધર્માંતરણ એમણે કર્યું, એવો ગુસ્સો પણ એમણે કોઈ દિવસ નથી બતાડ્યો.
પછી તમે ફરીથી ક્રિશ્ચિયાનિટી છોડી અને મૂળ કામ કરવામાં લાગ્યા. હવે આ પત્રકારત્વના સમયગાળા દરમિયાન આ બધું થયું હશે ને પણ, તો ત્યારે આસપાસના બીજા પત્રકાર મિત્રોને આ બધી ખબર હતી, તો એ લોકો શું માનતા તમારા વિશે?
હમ
કંઈક બોલતા પણ હશે ક્યાંક ને ક્યાંક.
આ જે હું પાછો ફર્યો ને એમાં એક એક કારણભૂત ક્રાઇમ રિપોર્ટિંગ પણ છે. કારણ કે ક્રાઇમ રિપોર્ટિંગ અને જે વાત હું કહેતો એ બંને વચ્ચેમાં અંતર થવા લાગ્યું. મને સમજાતું હતું, હું જે લોકોને શીખવું છું કે આવું જીવવું જોઈએ એવું હું તો જીવતો નથી.
હમ Okay, exact.
તો આ તો આપણે ડબલ સ્ટાન્ડર્ડ થઈ રહ્યા છે. એક કારણ આ પણ હતું કે ડબલ સ્ટાન્ડર્ડ નથી જીવવું, કે આ પાર છું કે પેલે પાર છું, એટલે પણ છોડ્યું. એટલે મેં કહ્યું ને કે હું ગાળ પણ નહોતો બોલતો, ખાદીના કપડાં પહેરતો હતો. એમાં પરિવર્તન આવવા લાગ્યું ક્રાઇમ રિપોર્ટિંગની સાથે. પછી થયું કે આ ડબલ સ્ટાન્ડર્ડવાળી જિંદગી તો આપણે નથી જીવવી, એટલે છોડી ક્રિશ્ચિયાનિટી.
અચ્છા, પછી જેવા છો, જેવા દેખાવ છો એવા જ તમારું લેખનમાં પણ દેખાવા લાગ્યું. તો આ તમારો જે તબક્કો હતો એ દરમિયાન પછી તો એવો એક વખત સમય આવ્યો હશે ને કે પૈસા ટૂંકા લાગે, આ પગાર આટલા હતા, આ દરમિયાન તમારું જર્નાલિઝમ પીક ઉપર હતું, પછી તો લાગ્યું છે ને?
નહીં, એટલે બે વસ્તુ હતી. એક તો છે ને, પહેલાં એવું હતું કે મારે ઘરે નહોતું આપવાનું, એટલે મા બાપને નહોતો.
એક તબક્કો પસાર થયો.
હા, પછી લગ્ન થયું. હવે શિવાની પણ બહુ નાના એમાંથી આવી, નાના ટાઉનમાંથી, ભરૂચની એ વતની છે.
હમ
એટલે શિવાની જ્યારે આવી ત્યારે હું અભિયાનમાં હતો, મારો પગાર પાંચ હજાર રૂપિયા હતો.
હમ
પાંચ હજાર રૂપિયામાં હું એને પંદરસો રૂપિયા આપતો.
હમ
પંદરસો રૂપિયામાં એ ઘર ચલાવી લેતી હતી. શિવાનીએ મને કોઈ દિવસ એવું નથી કીધું કે વોશિંગ મશીન લાવો કે ટીવી લાવો કે એસી લાવો. જ્યાં સુધી સ્ત્રી તમારી પાસે ડિમાન્ડ ના કરે ત્યાં સુધી જીવવું બહુ સરળ હોય.
અને તમે વધુ પ્રામાણિકતાથી કામ કરી શકો.
હા, એટલે એણે કોઈ દિવસ માગ્યું નહીં મારી પાસે. એટલે
તો તો એક એક મિનિટ માટે, તો એનો મતલબ એવો પણ કહી શકાય ને કે કોઈ પણ જે પરિવાર, માત્ર સ્ત્રી નહીં કે કોઈ પત્ની નહીં, પરિવારના લોકો જ્યાં સુધી એવી ખોટી વૈભવી ડિમાન્ડ ન કરે તો વધારે માણસ પ્રામાણિકતાથી કામ કરી શકે, કરપ્ટ ન કરી શકે ને કોઈ.
હા હા એકદમ હા. એટલે જ્યારે બાળકોને પણ સ્કૂલમાં મૂકવાની વાત આવી, બરાબર છે, ત્યારે અમે બંને બેસીને એવા નિર્ણય ઉપર આવ્યા કે આપણે, એને પણ ઈચ્છા તો એવી હતી કે અંગ્રેજી માધ્યમમાં ભણે,
હમ અચ્છા,
બરાબર. ત્યારે અમે એવું નક્કી કર્યું કે આપણે બોલીએ છીએ કઈ ભાષા બહાર, તો કે ગુજરાતી, વિચારીએ છીએ તો કે ગુજરાતી, સ્વપ્ન તો કે ગુજરાતી, તો પછી શું કામ બાળકને આપણે અંગ્રેજી માધ્યમમાં ભણાવવું છે? આપણા જેવું સામાન્ય રહેવા દો ને એને, શું કામ ભાર નાખવો છે એની ઉપર? તો ગુજરાતી માધ્યમમાં જ બાળકો ભણે. એટલે આપણે એવું માનીએ છીએ કે અંગ્રેજી બોલે બાળક તો ખાખડું, અંગ્રેજી બોલે તો સ્માર્ટ થાય, હોશિયાર થાય, એ કન્સેપ્ટ પહેલાંથી કાઢી નાખ્યો. એટલે ગુજરાતી શાળાનું બીજું એક કારણ એ હતું કે કમ્પેરેટિવ અંગ્રેજી કરતાં એની ફી પણ ઓછી,
ફી પણ ઓછી.
એટલે એ દિવસ એવું કોઈ દિવસ થયું નહીં. બીજું કે સામાન્ય હોટલોમાં જવાનું. શિવાની પહેલી વખત જ્યારે અમદાવાદ આવી અને અહીંયા આશ્રમ રોડ ઉપર એક કૃણાલ રેસ્ટોરન્ટ છે, એ કૃણાલ રેસ્ટોરન્ટમાં અમે ઢોસા મંગાવ્યા, તો બે ત્રણ મિનિટ પછી જ મને ખ્યાલ આવ્યો કે એને છરી કાંટાથી ખાતા નથી આવડતું, કારણ કે એ કોઈ દિવસ રેસ્ટોરન્ટમાં ગઈ જ નહોતી.
તો મેં છરી કાંટો મેં બાજુ પર મૂક્યો અને એને કીધું ચાલ આપણે હાથે ખાઈએ. તો આજે પણ અમે ગમે એટલી મોટી ફાઇવ સ્ટાર હોટલમાં જઈએ, અમે હાથેથી જ ખાઈએ છીએ, અમે છરી કાંટો નથી વાપરતા. તો આપણે જેવા છીએ એવા જ રહેવાનું. તો કોઈ દિવસ એવું થયું નહીં કે પૈસા ઓછા પડે એમ. થાય કોઈક દિવસ, ક્યારે થાય કે તમને ક્યાંક બહારગામ જવું હોય અને રિઝર્વેશન ન મળે, એ પણ સેકન્ડ ક્લાસમાં જ જવાનું, પણ ત્યારે પણ તમને ના મળે, તમારે લટકતા લટકતા જનરલ કોચમાં જવું પડે. ત્યારે થાય કે થોડાક પૈસા હોય, અને કેટલા પૈસા તો કે આપણે ભાઈ રિઝર્વેશન મળે એટલા પૈસા એમ.
ઘરની ટ્રેન હોય એટલા નહીં.
હા હા, એટલા નહીં, કારની પણ કલ્પના નહોતી એમ કે કાર આપણી પાસે હોય. મારી પહેલી જે કાર આવી એમાં પણ ઇન્ટરેસ્ટિંગ છે આખી ઘટના કે કાર લેવાની એવું ઈચ્છા થઈ કે આપણે કાર લઈએ. મારી પાસે પચાસ હજાર રૂપિયા બચત થઈ હતી. પછી હું બેંકમાં પૂછવા ગયો કે લોન મને કેટલી મળે, તો કે તમારા પગાર પ્રમાણે. મારો પગાર ત્યારે પંદર સત્તર હજાર રૂપિયા હતો. તો કે તમને ત્રણ લાખ રૂપિયા સુધીની કારની લોન મળશે. એટલે હું કારના શોરૂમમાં ગયો, બધી કારના ભાવ પૂછ્યા. હવે આમાં એવું છે કે સૌથી પહેલું મોડલ જ તમને પરવડે એ મોડલ પસંદ કર્યું. એની કિંમત હતી ચાર લાખ રૂપિયા.
અચ્છા,
મારી પાસે પચાસ હતા. હવે લોન ત્રણની મળવાની એટલે પચાસની ઘટ આવતી હતી. હું ડાઉન પેમેન્ટ પચાસનું ભરું, પચાસ ખૂટે.
પચાસ ખૂટે.
એટલે મેં કીધું ચાલો હવે હમણાં કારનું નહીં થાય આપણાથી.
હમ.
એટલે હું બહાર નીકળતો હતો, એટલે પેલો જે એક્ઝિક્યુટિવ હતો એણે મને બોલાવ્યો, મને કે શું તકલીફ છે? મેં કીધું યાર આવું તકલીફ છે, પચાસ ઘટે છે. તો કે તમને વાંધો ન હોય તો એક રસ્તો બતાડું. મેં કીધું બોલો. કે તમે ટેક્સી કોટામાં કાર લો ને તો તમારા પચાસ હજાર રૂપિયા ઘટી જાય. તો ફેર શું પડે એમાં? કે કંઈ નહીં, આ જે સફેદ કાળી નંબર પ્લેટ આવે ને એની જગ્યાએ પીળી નંબર પ્લેટ, ટેક્સીની નંબર પ્લેટ લાગે. તો તેમાં મારા બાપનું શું થાય, પીળી નંબર પ્લેટ લાગે તો લાય આપણે કાર લેવી જ છે. તમે પહેલી કાર લીધી એ ટેક્સી કોટામાં લીધી કે પચાસ હજાર રૂપિયા ઘટી જતા હતા એટલે તો ચલાવી કાર. મને એવો કોઈ સંકોચ ના થાય. હા થાય, આપણે રસ્તા ઉપર જતા લોકો હાથ બતાડે તો નહીં ઊભી રાખવા.
આવી રીતે પેલી કાર આવી.
પહેલી કાર મારી પાસે એવી રીતના આવી. એવું જ મારું બુલેટનું પણ થયું. મને બુલેટ બહુ ગમતું, મારે બુલેટ લેવું છે, બુલેટ લેવું છે, હું મનમાં ખૂબ ચાલ્યા કરે. હું પહેલી વખત બુલેટ જોવા ગયો કે ત્યારે ત્રીસ હજાર રૂપિયા હતા, મારી પાસે ત્રીસ હજાર નહોતા. મહેનત કરીને ત્રીસ હજાર રૂપિયા ભેગા કર્યા. પછી બુલેટ જોવા ગયો ત્યારે એના ચાલીસ થઈ ગયા, પાછા દસ ખૂટ્યા. મેં જ્યારે પહેલું બુલેટ લીધું ત્યારે દોઢ લાખ રૂપિયા થયા હતા આમ કરતાં કરતાં.
ઓહો.
પણ ત્યારે મારો પગાર સારો થઈ ગયો હતો. હું ભાસ્કરમાં નોકરીએ હતો. તો નાની નાની વસ્તુ છે.
એ પણ ભાસ્કરમાં પણ તમે કીધું એમ પીડાદાયક સ્થિતિ આવી એક વખત, પત્રકારો માટે તમે લડવા નીકળ્યા.
હા, એટલે આમાં પછી સફર એવી રીતના થઈ કે અભિયાન અભિયાન પછી અમે સંદેશમાં ગયા.
અચ્છા
હમ સંદેશમાં કામ કર્યું. સંદેશ પછી એક સમય એવો આવ્યો અઠ્ઠાણુંમાં કે સી આર પાટીલના પેપરમાં મેં કામ કર્યું. અમ અમ હા અમ હા અમદાવાદના બ્યુરો ચીફ તરીકે, કારણ કે એના તંત્રી વિક્રમ વકીલ હતા, મારા સિનિયર હતા.
અચ્છા, જ્યાંથી ભાગીને આવી ગયા હતા કે નહીં જાઓ. હા. હમ.
અભિયાનમાં પણ વિક્રમ વકીલ હતા, એમની સાથે કામ કર્યું. એટલે એ તંત્રી હતા, એમણે મને કીધું તું અમદાવાદમાં જોડાય, એટલે પછી ત્યાં કામ કર્યું. એના પછી એક ન્યૂઝ એજન્સી છે સંપૂર્ણ સમાચાર સેવા, એમાં બહુ ઇન્ટરેસ્ટિંગ થયું. મેં તને કહ્યું એમ, એમાં હું નોકરી કરતો હતો, બ્યુરો ચીફ હતો, એડિટર હતો. અને ખબર પડી કે ઈટીવી ગુજરાતી શરૂ થાય, અને ઈટીવી ગુજરાતીના એના હેડ હતા સતીશ મોરી. એમણે એવું કીધું કે તમારે હૈદરાબાદ ઇન્ટરવ્યૂ આપવા જવાનો છે. એની હેડ ઓફિસ હૈદરાબાદમાં હતી. અહીંયા મારો પંદર હજાર પગાર હતો. એટલે અમે બે ત્રણ મિત્રો, એમે છે અરુણ શાહ કરીને છે અને નિકુંજ સોની, અમે ત્રણે નક્કી કર્યું કે આપણે હૈદરાબાદ ઇન્ટરવ્યૂ આપવા જઈએ. ટિકિટ પણ બુક થઈ ગઈ. પછી નિકુંજને એવો વિચાર આવ્યો કે શેઠને ખબર પડી જશે તો નોકરી જશે આપણી, એટલે કે મારે નથી આવવું. એટલે ટિકિટ થઈ ગઈ હતી તો નિકુંજ,
ના આવ્યા.
હું ને અરુણ ગયા. અરુણનો પગાર ઓછો હતો, અમે ત્યાં ઇન્ટરવ્યૂ આપ્યો એટલે અરુણનું સિલેક્શન થયું. મારો પગાર પંદર હજાર પગાર હતો, એ લોકોએ મને સાત હજાર પગારની ઓફર કરી.
અચ્છા,
એટલે મેં કીધું યાર અડધા પગારમાં તો આપણે નોકરી ના કરાય. એટલે હું પાછો આવતો હતો. તો ત્યારે આ પેલું રોમિંગ ફોન નહોતા, એટલે જેવો હું ગુજરાતની હદમાં પ્રવેશ કર્યો, વાપી ક્રોસ થયું ટ્રેનમાં, એવા બધાના અભિનંદનના મેસેજ આવવા લાગ્યા. તો શેના અભિનંદન? એટલે મેં બધાને ફોન કર્યા, તો કે તમારું ઈટીવીમાં થઈ ગયું. હું કોણે કહ્યું? તો કે તમારા માલિક છે હિમાંશુ શાહ, એણે બધાને ફેક્સ કર્યા કે પ્રશાંત દયાળે સંપૂર્ણ સમાચાર સેવા છોડી, હવે ઈટીવીમાં ગયા છે. એટલે મારી નોકરી જ જતી રહી, ખવાઈ ગઈ, ઇન્ટરવ્યૂ આપ્યો ભૂલમાં.
નોકરી ખવાઈ ગઈ.
તો થાય આવું બધું.
પછીનો ગાળો શું, પછી શું કર્યું?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.